Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના થરા જલારામ મંદિર ખાતે આવનારી 13 ઓગસ્ટમાં હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં દીપ પ્રાગટ્ય કરી હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો.
કોંગ્રેસની ન્યાય યાત્રા એ ગુજરાતમાં ગુજરાતના લોકોએ કોંગ્રેસને ક્યારેય ન્યાય આપી દીધો છે. છેલ્લે 7 વિધાનસભાની ચૂંટણીઓમાં કોંગ્રેસને જાકારો આપ્યો છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, લોકસભાની ચૂંટણીની અંદર પણ જાકારો આપ્યો છે અને એ જાકારો એ કોંગ્રેસે કરેલો આ 50 વર્ષના શાસનમાં જે આ દેશની, આ પ્રદેશની જે દુર્દશા કરી છે એનો જાકારો છે અને એનો ન્યાય ગુજરાતની પ્રજાએ આપ્યો છે અને ગુજરાતની પ્રજા આગામી સમયમાં પણ આપશે.
આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની નેમ છે કે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા, દરેકે દરેક કાર્યકર્તાના ઘેર તિરંગો લાગે, તિરંગાની આન બાન અને શાન વધે અને આપણી જે આઝાદી, આપણા આઝાદીની ચળવળમાં જે લોકોએ લોહી રેડ્યું છે એ આઝાદીને આપણે યાદ કરીએ એના માટેનો આ કાર્યક્રમ હતો. સૌ પ્રથમ દિલ્હી ખાતે બેઠક મળી હતી, એના પછી ગાંધીનગરમાં રાજ્યની મળી હતી, એના પછી 2 દિવસ પહેલા જિલ્લાની બેઠક મળી હતી અને આજે અમારી કોંગ્રેસ વિધાનસભાની બેઠક મળી હતી. આ બેઠકની અંદર મેં બધા કાર્યકર્તાઓને સૂચના આપી છે કે ટૂંક સમયમાં આજકાલમાં લગભગ 11,000 જેટલા તિરંગા અહીંયા આવવાના છે અને અમે એક બૂથમાં ઓછામાં ઓછા 50 તિરંગા આપીને દરેક ઘર હોય, ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન હોય, કોઈ સામાજિક આગેવાન હોય, કોઈ ડોક્ટર હોય, કોઈ આવા વિશિષ્ટ વ્યક્તિઓ હોય, તેના ઘેર ઘેર અમે તિરંગા લગાવવાના છે અને આ દેશને એક આઝાદીની યાદગીરી કરાવવા માટેનો આ કાર્યક્રમ છે. સાથે સાથે એક અમારો બીજો પણ કાર્યક્રમ છે જે 13મી તારીખે 3 વાગે વાળીનાથ મંદિરથી સરકારી તંત્રની સાથે ભારતીય જનતા પાર્ટી, વિવિધ સેવાકીય મંડળો તમામે જોડે અને ત્યાંથી તિરંગા યાત્રા નીકળશે મોટી સંખ્યામાં અને એ તિરંગાની આન બાન અને શાન સાથેની તિરંગા યાત્રા અહીંયા ઓગડ વિદ્યા મંદિરે આવી હાઈવે ફરી અને ઓગડ વિદ્યા મંદિર આવીને પૂરી થશે.
જોકે થરાદ વાળીનાથ મંદિરથી હર ઘર તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવશે અને ત્યારબાદ બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને પૂર્વ શિક્ષણ મંત્રી એવા કીર્તિસિંહ વાઘેલા તેમજ જિલ્લા તાલુકાના પદાધિકારીઓએ આગામી 15મી ઓગસ્ટ અંતર્ગત તિરંગા યાત્રાનું વિશેષ મહત્વ સમજાવ્યું હતું. સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.